રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ભાઈ. હાલો આજે હે ને હવાર હવારમાં ભાઈ ગયો તો ઉરિયા લેવા, માન મેળ આવ્યો હે. જો અટા સુધી લાઈનમાં ઊભા ને તઈ નવ બાચકીનું સેટિંગ થયું ને એમાંય ઓલી બાટલી ત્યાં પોરવે જ છે બધાને. નેનો ઉરિયાની જે બોટલ આવે ને એ ત્રણ બાચકી અમારે અહીંયા દઈએ છે. બસો પિચોતેર રૂપિયા બાચકીનો ભાવ ને બસો પચીસ રૂપિયા બોટલનો ભાવ. નવ થેલી અને ત્રણ બોટલ. ને અમારે રાજુબેન આવી ગયા મારી હેલ્પ કરવા, બાકીના બધા ને દે રાજુભાઈ.
નગડી ને દઈ જાય તો શું કરાય?
ગુંદરી ઉપડાવે, ગુંદરીમાં જ વાટ નાખો. હું ગયો તો ભણવા ત્યાં ઉરિયા લેવા. એ વિડીયો આપણે બાર બપોરે સાડા બાર વાગે ચાલુ થાય છે. ભાણું તા જો હાલ ઉપાડ બાચકી. એ ભણું
મને તો
તળાવે ક્યાંથી તને આમાં ઉચાલવો છે હેઠો. ભાગો હાલો અહીંયા ઊભો.
આપણે જલાભાઈ ને તો
હમ અહીંયા જ ઊભવાનું છે. હાલે બોસ હેઠો ઉતર. અમારી ભાઈ ભાઈ ખાધલ પીધલ ફૂલ હમણાં અડધિયા જાય ગયા ને અમારા રાજુબેનને કરી દુખતી
હવે તો એક લખું વાટા વાટા હોય તો પછી
ફૂલ વાળા અડધિયા કામ કરે.
જોઈ જો એક બધી વાન જાય.
હમ
એક બે ત્રણ, ત્રણ જ બાચકિયું રહ્યું.
હા
જો
ભણા ક્યાં ચડ્યો નહીં હેઠો ઉતર લાલ,
મારો ફોટો પાડો.
તારો ફોટો પાડો જ છે. તો બોલ રામ રામ બોલ.
હા હા, આમ આમ દેશી કોના તે
જય માતાજી એમ કહેવાય. જય મુરલીધર, જય મુરલીધર.
જય માતાજી, જય મુરલીધર.
કેમ છો બધા?
બધા કેમ છો?
કે બધા મજામાં?
બધા મજામાં?
કે અમારે ગુંદરી ઉપાડવા જવું હે, હાલ આવું તમારે
તમને આમ
ગુંદલી ઉપાડવા?
કુંજુ ભાઈ અમે અમે તો અમે તો આવશું, તને આવું.
હા, અમારે ટ્રેક્ટર હાંકવા જવું.
હવે તો ક્યાં ગોદોમાં ગોરી ગયા.
બપોરે કરીને થોડુંક રાતું નાખતો પછી એમાં.
હાલો ભાઈ, સાડા બાર એક જેવો ટાઈમ થઈ ગયો હે, એક વાગી ગયો ને અમે બે આવી ગયા છે ગુંદરી પાડવા. ને તો આમ રજીએ કેટલા બારક ક્યારે હે કે દસ બાર હે ને? દસ બાર રહ્યા હે ને હવે મજૂર આવ્યા હે આઠ જણા. બપોર પછી એટલા માણસને અમે ત્યાં કલાકનું જ કામ હે. એ મેળ આવે ને તો ગુંદરીમાં વાઢ નાખી જોઈ. શું કેવું હે રાજુભાઈ ગુંદરી વિશે?
મીઠી છે એમ તો.
અમારે રાજુભાઈ ડાયરેક્ટ ચાલુ કરી, બોલો.
ચેક તો કરવું ને કે ખરેખર બી સારું આવ્યું કે નબળું આવ્યું.
હા, શું કેવું હે?
પણ મીઠી છે, મીઠી છે, બહુ વાંધો નહીં.
મીઠી હે, પણ હવે પાક ઉપર છે ને એટલે ટૂંકમાં પોલી થવાનું કરે. તો દસક રપોલા આપણે પાડી લીધા છે. જો આ બાજુ માણસો બધા પાણી પીએ છે, અમે આગળ પાણીનો ડોઝ માર્યો છે. હવે વરી રજીએ દહક પાડ્યું ત્યાં થાય, એથી વધારે ભેગું જ નહીં જ થાય.
ના થાય પણ
આ બધા બેસી ગયા આવીને ડાયરેક્ટ.
આમાં હે ને હવા નથી મળતી કે.
ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું, ખબર નહીં કંઈક વાઢ હોય એટલે ગરમી બહુ પકડી જાય વાતાવરણ રાજુ.
હા, એ ગૂંથરીનું હોય ને એટલે પેલા વધારે પકડે.
હે
મેં તને પેલા જ કીધું તો કે ગૂંથરું ના બાબુ, બાકી બધું આવું.
હા, અમારે રાજુ ગહીન ના પડે જિંદગીમાં ગુંદરી નહીં વાવવાની. આ વાવી લીધી, નામી થઈ ગઈ ને પછી કે હવે આને એને કોકને ઉધડી દઈ દઈ અમુક ટકા ભાગમાં નહીં. પાલો કે તો ત્રીજા ભાઈ કે પૂરા વાર દઉં ત્યાં સુધીનું બધું મારું. ત્રીજા ભાઈ કે પાલભાઈને હું ભેહું હામટી છે ને
ખાલી વાત જ આવડે ત્રીજે ભાઈ.
પોતે વાવી નથી એટલે હું એને હવે એને એમ થાય કે હું ખોટતા ગઈ છે એટલે ત્યાર માથે કે ત્રીજા ભાઈ ક્યાં દો ને તો હું વાઢી દઉં, પૂરાઈ વાર દઉં અને ત્રીજો ભાગ અને એમ તો થોડે દઈ દઈ કંઈ કરાજીએ.
હમ હાજર નો માલ.
હા, એમ અમે ના દઈ દઈ.
ઓહો હો.
ગુંદરી ભારી મીઠી છે ભાઈ, બાકી થોડીક શૂટ છે ને એટલે રાડે જાડી છે, ઘાટી હોય ને તો ઝીણી થાય.
હા,
પણ હું પહોંચી છે હવે તો આ તો બળવારું આવશે, હાવ પહોંચું. હા, ભાઈ જો આ ગુંદરી ખાવી હોય તો ખવાય ખરી, પણ ના ખાવ તો વધારે સારું. ને એ જાણવું હોય તો અમારે રાજુભાઈની મુલાકાત લેવી પડે. અમારે રાજુભાઈ એની બાળપણમાં અંગૂઠો કાપી નાખ્યો હતો.
હા હા
કેટલાય ટાઈમે લોહી, કેટલા ડૉક્ટરો બદલે ને તો એ લોહી બંધ નહોતું થતું. ઘણા વર્ષો થઈ ગયા. તે તારી ઉંમર કેવડી હશે? ચાર પાંચ વર્ષ જેવું હોય ને તો જ ટૂંકમાં આપણે ગુંદરી ફોલીને ખાતા હોય.
હા, આવી રીતનું આમ કરીને આમ કર્યું ને એમાં નસ જ કપાઈ ગઈ.
હા હા
અંગૂઠાની બે આંગળી આંગળી વચ્ચે નસ જ કપાઈ ગઈ.
હમ આખી રગ કપાઈ ગઈ હતી.
હા, એ આમાં ક્યાંક
અને જો ગુંદરીનું રાડું કેવી રીતના કાપતો હતો?
નેત્રાની વૈરી
આમ કર, નમૂનો બતાવ, નમૂનો બતાવ, એટલે કોઈ બીજા માણસો ના એવી રીતના ક્ષેત્રે.
હવે નથી બતાવવું. હા હો, એ છોકરાઓને ના આવવા દે. મેં તો આવી રીતનું જઈડી આવી રીતનું કાપવા હાટું તેથી તે ડફ દેખીને ઓલો હળલ હે ને જે કે હે ને ડાયરેક્ટ પતરી ખૂચી જ ગઈ.
હા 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 અને સોયું હોય જો આ, અને આપણે જે આ છોતા ઉતારીને શેરડીને એ જ રીતના આના છોતા ઉતારવા પડે.
તો અમુક હળલ હોય ને,
હા, હળલ હોય ને એટલે જો આવી રીતના આમ થતું હોય ને એટલે આ હા બ્લેડ જ હોય એક જાતની.
હા, કાપી જ નાખી એમ, ગમે એવી નસ ના હોય.
હા હા, ઉડાડી જ દે ને.
હા, એ જો તેથી લોહીના ભપકા નીકળ્યા હતા.
હા, તે દીનો અમારે રાજુભાઈ ઝીણો પડી ગયો, પાછો વહીતો નહીં કોઈ દી.
હું ઊંચાઈમાં ઘણો વધી ગયો, ઘૂંઘરી જેવડો થઈ ગયો.
આડો ના આવે તો.
આડો ના હોય તો.
હમ ગુંદરી ખાવાની મજા આવે, પણ જે આના સોતા હોય ને એનું બહુ ધ્યાન રાખવું પડે. હાલો અહીંયા નહીં બેઠા બેઠા સાપોડા મારીએ, ઘડીક કામે કરવું જોઈએ ને.
તુઈ તુઈ તુઈ.
તું કેમ તું કેમ ગુંદલી ઉપાડવા ના આવ્યો?
મામાને કઈ કમ.
મને નહીં, ભાણો કરે ના, મારો ભાણો.
તુઈ
મને આ ઠામણા હેઠા મૂકવા દે બાપા. બા મજામાં ને બા?
ધીંગાણા ઉતરી ગયા તને?
હા,
ઓય ઓય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો બા આમ જોતા
કેવી વહેમી છે, કેવી
હાવ હેલ્બી છે બા, પણ થળિયા ભેગા કરવા ને એમાં ખોટી બહુ થાય.
થઈ ગયા હોય ને.
આમ છૂટું પડી જાય, રાપથી પાડીએ ને.
આની પર ઓલ ઓલવાળું હે ને ઈ અઘરું છે.
હા, એ તો ઘણું ઉપડી ગયું હે, નથી ઉપડી ગયું?
ઘણું ઉપડી ગયું, પણ એવું હરખું છે બા, પૂરા વરે એવું નથી.
હા, પાથરા એ ઘણું કરે.
થળિયા હરખા ના હોય ને.
હમ.
હમ.
હાલે ના ના મોકરતા નથી રાખવા જેવો, હરખા કરવા જો
મોકલ રાખવી જો એમ કે પણ ઓલા જેવી
એટલે થળિયા સરખા કરવા પડે ને એમ ના.
હથળિયા, નકર ગુંદરી બધી નામી છે પૂરા વરે જબરી બધી.
ગાય પૂરા નહીં ભરે થોડી હેઠું થઈ.
હા હા વાર લાગી,
હા મન મારે.
અડધી ઉપડી ગઈ.
અડધી તો કદાચ ઉપડી ગઈ. હા
હા અડધી તો ઉપડી ગઈ ને, પંદર હજી હે.
હા.
જલો એને તારા તું ના કરતો પછી રડું તારે જો આ
થઈ ગયો ચા.
થઈ જય શ્રી કૃષ્ણ.
હાલ
અરે લાગતો ને નડે
કેટલા છ સાત દીના કે બે ત્રણ દીના બધા ભેગા.
જય શ્રી કૃષ્ણ કે.
લાગતો
હા જય શ્રી કૃષ્ણ. હો ઈ આજ ખાઈ દે વારો આવ્યો નકર કેદુના વિડીયામાં આવતા નથી.
હા સાચી વાત, હમણાં બધા અલગ અલગ થઈ ગયા છે એ કામકાજમાં. ભાઈ કોઈને ચા પીવો હોય તો હાલો રાજ્ય. તારે કમલેશભાઈ બહુ કીધું ગુંદરી વાવવાનું, હું તારે સલાહ દેવી છે? કમલેશભાઈ જોજો અમારે રાજુભાઈની એક્શન, એ ગુંદરી નહીં ને?
બસ હો, હવે બસ હવે હવે ક્યાં જગ્યા
હા
અડાડી નથી બાઈક મારી દે ને.
હા હા
વ્હાઈટ કામાં હું ટોપડીમાં દે હદે અત્યારથી પી.
ભૂખ એવી લાગી હતી આ ચાચા હવે અમે કીધું
એટલે મને જરે જરે માથું દુખે છે ને, બા હજી કાંઈ થોડુંક લઈને જતા હતા, મેં કીધું રોટલાને લાખીએ વાર, એટલે મેં ચાનું કીધું.
એવું હોય કે
પછી
અને મારે હવે ખેતરમાં ભૂંગળું મારવા જવું મોતી લઈ
એ બત્તી લઈને જા કે ના જા, મને લાગે કૂતરાને બટકાવી ગયા હમણાં રખડી.
ઈ કૂતરા ઉપાડીને ગયા ને હું કાલ મોજા રાખીને આવી આજ સવારે ચોથે ક્યાં
હા ભાઈ હાલો વાટકામાં ચા મારવી જો અટાણે તઈ કંઈક સંતોષ થાય.
તમે તોફાની ધારીને ખોલો.
ભાણું ચેટો રે જેવો તું ભાણું, નકર ધગવાનું હો.
ધકે છૂમ થઈ જાય, છૂમ થઈ જાય.
હાલો ચા પી.
તું ભાઈ આખી ફેમિલી
વાટકામાં ચા દીધો હે, ચા પીને વાટકા વિસરી આપજો તીકણે વ્યારું કરવા જડે.
કઈ વાંધો નહીં, ચા પીવા ચડતો હોય તો વાઈટ કા હું ટોપડી વિસરી નાખી.
મેં પેલા બહુ વીસ, હવે મારાથી નહીં થાય.
હે
કોણ વાયડું છે એમ? કોણ એમ નામ શું છે? એ કોણ વાયડું થાય કે મને?
બરાબર.
તમારે અહીંયા બધા બહુ હાજરી પુરાવે નહીં ભાઈ.
હે મારીને તો બસ મારીને તો બસ એ
ના ભરો
આ દીકરા ઢોરા હાચા.
અમુક આવી હાલો.
એ ના ના આવજે ના આવજે, બધા વાયડા થાય મારા ભાણાને, મારા ભાણીને બધા આઈડી ના થાય છે. એમ ના કરાય
આડી જોતા તાઈ લતો ઝુલારે તમારી.
બાબુ ચક હવે તૂટી ગયું, હું
કે નવું લઈ લ્યો કે પથારી ફરી ગઈ.
તૂટી ગયું કેમ બધું યાદ આવી ગયું.
એ ભાણા
કેરમ ઘર નાચે બધાયને રમાડે તોય વરી તૂટી ગયું એમ કે મારી લે.
અપ
આમ જતા વરી ટમુ મામીને એમ કે કે લત મારીને કે કે તાર નામ ટમુ છે, એટલે હું હાવ આવડે બધા જબરા તમને.
વાયડે થાય છે નહીં, રેવા દ્યો વાયડા
કોણ વાયડું થાય ભણા?
કે નાવા જાવ. હવે મારો વારો.
ભણા કોણ વાયડું થાય?
ટમુબેન નો નીકળી ગયો, હવે મારો વારો.
કાંગરી મારા
ઠગે હે ના પીવાય.
હે મારો.
કહી દીધું છે કે મારો ચા હે, ધગે હે. વ્યારું પાણી કરી લીધા છે અને અહીંયા હાલે હે ભરત કામ, બધે વ્યારું પાણી કરી લીધા છે અને વિડીયો બનાવવાનું છે આપણે. મસ્ત જો ભરત ભરે છે વિરેનની મમ્મી, અને છે લુગડું કીનું હે રેખાનું.
રેખાબેનનું લુગડું હે ને એમાં બાવરિયાની એવું થોડુંક થોડુંક છે ને એ કે તું ભર દે. આ છે આપણી આહિરાણીનો અસલી પહેરવાશ.
આયરાણીનો પહેરવેશ છે ભાઈ કાયદેસર, પણ અમને નથી વેત આવતો કઈ.
હા, બહુ ભરે અટાણે બધા આ કપડાં બહુ ભરે અટાણે, લગભગ ને બે બે ત્રણ ત્રણ ભરેલ, પણ હું કોઈ પહેરતું નથી, પહેરે પ્રસંગમાં જ શોખ પૂરતું.
પ્રસંગ હાટું થાય ને એવડી મહેનત કરે છે બધા, બીજું કઈ નહીં.
હા, પાંચ પાંચ હજારથી ને સાડા ચાર હજારથી શરૂ થઈ જાય ભરાવવું. ખાલી બહુ ભરે.
હા હા, એટલે માણસો ટૂંકમાં ભરે હે એટલા બધા, અને વેચાતા જોતા હોય તો તૈયાર જડી જાય આ ભરેલા, પણ કિંમત એવડી છે ટૂંકમાં એની.
તો એ જડી જાય. પણ
આ છે બેનનું કાપડું, અને કાપડું કહેવાય ટૂંકમાં.
મારે સુરભી હાટું ભરવું ભરવું કે દી કરું, પણ હવે
એ હવે ટૂંકમાં ક્યાં ભીડ છે તમારે? કુંદરીનું થઈ જાય ને કપડાં લઈ આવો ને એ બધું હીવવાનું ને હમણાં એ બધું.
કપડાં લેવા જાય ને એમાં જ એક કાંઈ થાય કે આખા દીમાં કપડાં માંડ લેવાય શકે, પછી એમાં કઈ આ કરવા સપાવવું ને આ કાપડ લેવું પડે, પછી સપાવવા જવું પડે, પછી આનો બધો માલ લેવાનો, બધું અલગ અલગ હોય, એટલે એક ખાલી આન હાટું થઈને ધક્કો ખાઈને તો જ
ઠીક, હા, એ તો ક્યાંથી મેળ આવે અટાણે?
એમ હે. હા, એ મને
હમણાં પાછા લગ્ન ભૂટકી રહે, કપડાં લઈ આવ્યો હીવી લેહો.
તઈ ને એ જ ઉપાધિ છે. તઈ તો આ બધું ચટ કરી ગયા તા, ગુંદરી ભેગી અડધીક નીકળી ગઈ તો વાંધો નહીં આવ્યો, નકર ગુંદરીનું નહોતું, પેલા લુગડા લેવા જવાનું હતું.
હા, આજે ટૂંકમાં બપોર પહેલા માણસો છે ને લગભગ દસ બાર ક્યારે જ રહ્યા છે નેદવામાં, એટલે નામી વેગ થઈ ગયો.
હા, બસ એને પૂછ્યું ને દવા જામતા આવતા એટલે પૂછ્યું કે તમે ગુંદરી ઉપાડવા આવશો?
ઠીક, હા.
તો તે કે હા, અમે બધું કામ કરી મૂકીએ.
ઠીક, હા, એટલે ટૂંકમાં કામ આવી ગયા નકર.
અને બાને તો આમ મન જ હતું કે બપોર હું ત્યાં નેદવું, બપોર પછી ગુંદરી ઉપાડવા આવે ને તો એ કે લઈ જવાનું, તો નીકળી જાય કામ એમ.
હા, તો ભાઈ જો આ હે કાપડું, અને આ તો લગભગ આમ તો બેન જ કરતી હતી જ્યાં ફ્રી હોય ને.
એ તો એને જ ભર્યું બેને જ, પણ આ બાવરિયા એને નથી આવડતા હતી કે બાવરિયા તું ભર દે અને આ બધું મોરનું ભરત છે આટિયારું, એટલે આ આટિયારું એ નથી આવડતું હતી કે હું કાંઈ હું ભર દે હેંજે હેંજે તી ભરાઈ જાય એમ.
હા
હું આખું કપલેટ જ થઈ ગયું છે. હવે આ આ અહીંયા આભલા ચોંટાડવાના છે મને આ કાંગરી જો બાવરિયાની કરું હું. આ બાવરિયા હોય ને એ બહુ અઘરી નો હોય, એ કોકને જ આવડે. જો આ અંદર કેવી રીતના આમ ખાટલાને વાયરે ભરાઈ જાય આખું.
ભરાઈ જાય. અને આમાં જરાય જરીક ભૂલ થાય ને તો પરબારી દેખાય.
હમ. બાવરિયામાં એવું હોય?
હા હા, અને જો આવી રીતના ગૂંથીને જ ભરવાનું હોય અંદર.
હમ.
અને આમાં જરાક ભૂલ થાય ને, આમાં પેલા જ આરખીને પેલા હોયથી આરખવાનો આખો હોય દોરાથી.
હા હા, કોયર કોયર રાખી લેવાની હોય.
હા, એ હજી મેં ભરાઈ ગયું ને તમને દેખાડું. આવી રીતના જ આખ આરખવાનો આશે ને એમાં એક ફેર બુડાડવાની અને એક માથે રાખવાની, એક બુડાડવાની એક માથે રાખવાની.
હા હા, પેલા. હમ.
એમાં જો બે માથે રહી ગયું તો પરબારો તરતો જ આમાં દેખાય જ રહી. અને આ છે તે આમ ગુથાઈ ગઈ, ભૂલાય ને.
હમ. હા, એક જ હેરખું લાગે.
હા, ગુથાઈ ગઈ.
હમ. અને બાકી આ ડિઝાઇન ને શું કહેવાય?
એ આભલા આખું આભલાથી જ ભરેલ છે.
આ
અટાણે ડિઝાઇન બહુ નવીન નવીન કપડામાં છે બધામાં, એટલે રેખાબેનને આ આ ગમી એટલે એની આખું આભલેથી જ ભર્યું.
હમ.
આ તા ખાલી હરમાં જ આવે એમ આવે આ ડિઝાઇન આ બાવરિયાની, બાકી આખું ભરેલું જ છે ઉમ જ.
હા હા.
અને જો આ બદામણો, આ આટિયારા ભરતનો બદામણો. પેલા જે બાયું છે ને હા હાચો પહેરવા તો આપણો આ પણ ઊંજી પેલા છોકરીઓ ઘેરે રહેતી ને ઘેર હતી ને એ ઘાઘરા પહેરતી ભરેલા, ભરલ ઘાઘરો ફરજિયાત ભરલ.
હમ. હા, ભરેલ ઘાઘરા પેલા પહેરતા.
એ તૂટી જાય એટલે બીજો તાતા ઓલો ચાલુ કરે ને પહેરવો તાતા તા બીજો હા ભરવો ચાલુ કરી દે કે ઓલો તૂટી જાય ને એટલે પાછો આ પહેરવા થાય, એવી રીતના ભરવો ચાલુ કરી દે.
હા.
એવી રીતના હા મારા માં ને એ વાત કરતા હોય એ પેલા ભરલ જ ઘાઘરા પહેરવાના.
પણ હા.
જો એ આટિયારું, આ આટિયારું અટાણ કોઈને ના આવડે.
હમ, હવે પણ એ આખી રીત જ નીકળી ગઈ ને એમ.
હા, રીતે જ નીકળી ગયા. અને અટાણ આવ્યું આ પાછું મોરનું ભરત, પણ કોઈને આમ મોરનું જોઈ ભરત પણ પહેરવા કાયમ નહીં, શોખ પૂરતું, શોખ પૂરતું.
કાયમી પહેરવું પહેરવું તો ટૂંકમાં હા, ઉમે પોહાય નહીં, આ બધું આમ બહુ હેવી થઈ જાય, વજન વાળું થઈ જાય.
હા, વજન વાળું
અને પેલાનો તો પહેરવેશ જ ક્યાં રહ્યો છે એમ, આપણો આયરનો પહેરવેશ ક્યાં હવે પૂરું એમ.
ક્યાં હવે જોવા જડે.
હવેની ટૂંકમાં પેઢીમાં તો કોઈમાં જોવા જ નહીં મળે એમ.
હવે હવે જોવાય
પ્રસંગોમાં પાછો આવશે કદાચ, બાકી હું તમને જોવા ના મળે, કેમ કે આ બધું હેવી અને હવેના માણસો કોઈ હેવી પહેરી શકે એવા રહે જ નથી એમ. એટલે ટૂંકમાં એ ના જોવા મળે.
અટાણે
બાકી હા, પ્રસંગોમાં બધાને દેખાવું હે.
પ્રસંગમાં લગભગ ગણખરને આવા ભરેલા જ કપડા.
હા, હવે હવે બહુ વધી ગયું.
હા, અને મોર માણસ ગરીબ હતા, આવી રીતના આમ કઈ આવું આવું મોંઘું થોડું લઈ શકે કોઈ.
હા, લઈ ને કે તે દી તો ઠીક હું મોંઘું હતું નહીં, અને બીજું કઈ હતું નહીં ટાઈમ પાસ કરવાનું એટલે.
હા હા, તઈ તો મોંઘું એવું નહોતું. અને અટાણે હાવ મામૂલી હોય ને તો એને આ પાંચ હજાર વાળું કાપડું પોતે ના ભરી શકે તો ભરાવીને, પણ આવા બે ત્રણ અટાણે છે જ બધે લગ્નમાં પહેરવા.
હા, એ તો હા હોય જ.
ઓમ ઓમ નહીં, લગ્નમાં પહેરવા જોઈએ નવીન નવીન.
હમ. હા, અને બાકી ધીરે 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 હવે કોઈ ઘરે ભરે હે ને ટૂંકમાં જોવો ઈ એમ જોઈએ એમાં હાલે જ નહીં.
જોઈ શોખ ખાતર.
પ્રસંગોમાં હવે છે ને ફરજિયાત રમવામાં કોઈ ફોટોશૂટ કે કોઈ દીકરાના લગ્ન હોય તો માંડવાના દિવસે પહેરી રાખવા અને એ રીતના વધી ગયું છે બધાને. એટલે જૂનવાણી બધું માંડ્યું છે પાછું આવવા. ભલે કાયમી પહેરવું કદાચ ના પોહાય, પણ પ્રસંગોમાં તો પ્રસંગોમાં એમ. પણ જે માણસ કહે ને જૂનું એ હુનું, એના જેવું છે.
હા, જૂનું
તો ખરેખર એમ આમાં કેટલાય દી બાયું આંખું ફોડે અને પહેરવાનું હોય કેટલી વાર, ખાલી કલાક બે કલાક.
બસ
હા, પાછું દર પ્રસંગમાં કામ આવે એમ, પાછા બધા હરખું હરખું કરવું એમ.
કામ હવે આ જોઈએ. હવે ફરજિયાત આમ પહેરે તો ખરા જ
હા
બધા પ્રસંગમાં, જે ડ્રેસ સાડી જે પહેરતા હોય, પણ આ આપણો પહેરવેશ પહેરે એ પ્રસંગમાં એ ઘડીક તો ઘડીક.
હા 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 થોડીક વાર ટૂંકમાં એમ બધાના શોખ. એટલે પેલાનું કેમ કે નીકળી ગયું ને એટલે વધારે શોખ થાય.
હમ
અને સારું એ તો સારું જ છે ને, એ તો દેખીતું છે, જોતા આમાં કવડી આંખું ફોડ્યું હોય અને લાગે એવું એમ. હવેના તો બધા ફેન ફતુરિયા થઈ ગયા છે, પણ જૂનું એ જૂનું એમ કહેવત છે ને. તો આવી કંઈક જો મહેનત છે.
અસલ રાણી આમાં દેખાય અહીંયા.
હા, અટાણે ટૂંકમાં હાંજે હાંજે દિવસના કામ ઘરનું કરવાનું જે વાડીનું હોય, અને હાંજે ઘડીક વાર જ્યાં સુધી નીંદર ના આવે ને ત્યાં સુધી ઉકલે ત્યાં સુધી આ ભરતી હોય. બેનને જે નથી આવડતું ને એ કરી દઈએ.
એને બિસાડીનો આમ છોકરો જીણ કર્યો ને
હા, એટલે રીએ નહીં, નકર શીખાડી તો આવડી તો જાય ગમે એ, એ તો શોખ હોય એટલે આવડી જાય, પણ આ વસ્તુ આમ બધાને મગજમાં પરબારી ના બે.
એ તો આવડે છે. આ ના બેહે, આ આ અઘરું.
હા, બાવરિયા છે, પછી ઓલું આટિયારું કીએ એ બધું થોડુંક હાર્ડ હોય. હાલો, આ કાપડું, કાપડાની ડિઝાઇન કેવી લાગી કોમેન્ટ કરીને કહેજો. અને બાકી હવે એક બે દીમાં જો કામ થઈ જાય ને એટલે કપડાં લેવા જવું હે.
આવું બધું ઉકલે તો બહુ જ, પણ ટાઈમ ના મળે. જો આ એટલું ઉકલે મને, નકર અટાણે ગુંદરી ભેગી કરવા ગઈ હતી હાવ પૂરે લોટ હું, પણ તોય એટલું ભરી નાખ્યું, એટલું ભરી નાખ્યું.
હા, થાકીને ટે થઈ રહ્યા હમ હા, એક બે દીમાં લગભગ પૂરું થઈ જાય. બેન રોકા હે તો આખું બની જાય, પછી દેખાડ્યું તમને.
હજી તો ઘણું કામ, આ બધા ચોટાડીએ, આ બધા પાછી રીંગું ભરીએ આપલા.
હા, એની બધાની રીંગું કરવાની હોય માથે.
હા, પણ આ મારું કામ અહીંયા છે ત્યાં સુધી થઈ જાય ને જો, તો એને પછી કાંઈ નહીં, એને પછી ક્યાં જાઉં, એટલે હું એ ઉતાવળ એમ કરું.
હા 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 હાલો, તો હવે વિડીયો રાખવાનો ટાઈમ થઈ ગયો છે. હવે વળી પાછું જવું છે નેહડે, આપણે ગુંદરીનું કામ છે એ અધૂરું પૂરું કરવા. તો અડધીક ઉપડી છે અને અડધીક હજી બાકી છે. પછી બે દી હુકા હે, પછી ડાયરેક્ટ એના પૂરા વરહીએ. પૂરા એક બે દી હુકા હે, એની આટીઓ ચોટી જાય ત્યાં સુધી રાખવાના, પછી એના ઓઘણા કરવાના. અને કામ એમ હતું કે હવે એક બે દીનું હે, પણ કામ ખૂટીએ નહીં. વાયુવાળો ભાગ હવે આપણે ઉરિયા છાંટીને પાણી પાવાનું હે. ઘણા બધા કામકાજ છે. તો હાલો, આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. લાઇક નથી આવતી, લાઇક એક દી એવી હતી આપણે જે દી કીધું તે દી, પાછી લાઇક વળી ઘટી ગઈ છે, તો વિડીયોને લાઇક કરવા ના ભૂલજો. અને બાકી કરી દઈએ વિડીયોનો આપણે એન્ડ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.